Ungotheble કિચનમાં આજે આપણે બનાવીશું સ્ટ્રોબેરી કેક. ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે છે ને એક પોસ્ટ કરી હતી, ઘેર બનાવી હતી તારે, તો પબ્લિકનો સારો એવો રિસ્પોન્સ આવ્યો તો કે ભાઈ તમે બનાવો. આપણે બનાવીશું જે વસ્તુ તમારી જોડે અવેલેબલ છે ને એમાંની જ, કોઈ નવી વસ્તુ નહીં લઈ જવાની. જે વસ્તુ હોય એ ઠીક છે, ના હોય તો લાવવાની, જો તમારી મરજી હોય ને તમને ઈચ્છા હોય તો, બરાબર. તો સૌથી પહેલાં લઈશું સ્ટ્રોબેરી, કારણ કે સ્ટ્રોબેરી કેક છે. અને આપણે લઈ લેવાનું આયર્યું બેટી ક્રોકરનું તૈયાર, કોઈ પ્રમોશન નહીં પણ આયર્યું તૈયાર જ આવે છે. કોઈ મેદો લાવવાનો, બેકિંગ સોડા લાવવાની, ઈસ્ટ લાવવાની, આ બધું ભેગું જ આવે છે અને એક માપ બી આવે છે આમાં. એટલે આ લઈ લેવાનું અને બાકી તો બીજી બધી વસ્તુ ઘરની જ છે. એટલે જોડ્યા રહેજો. અને હજુ સુધી જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નહીં કરી, મમ્મી કહી દે તો લાઇક કરવાનું.
આવો તાર કેનેડા.
મમ્મીને એક જ શીખવાડી દીધું છે કે અવતાર કેનેડા. એમ કીધું લાઈક કરવાનું કીધું તો કે અવતાર કેનેડા, અવતાર કેનેડા. અરે લાઈક કરો એવું કયો, ચેનલને લાઈક
હા, કરવાનું બોલો. શું કરો?
લાઈક.
કરો. હા નહીં કહો એવું,
ચેનલને લાઈક કરો.
લાઈક કરો કહી દીધું છે મમ્મી.
લાઈક.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ઓકે ઓકે બરાબર.
ઓકે.
ચલો તાર મેન ઇન્ગ્રીડિયન્ટ્સ કે જે કહેવાય વસ્તુ જરૂરી છે એક સ્ટ્રોબેરી કેક બનાવવા માટે, બરાબર. આપણે ઇલેક્ટ્રિક વિસ્કર લાયા હતા, ઓફરમાં હતું તો સસ્તું મળ્યું હતું, બટ ના હોય આ બી છે, પહેલાં આનાથી જ બનાવતા હતા. એટલે it's up to you, જો થાકવું હોય તો આ, અને બાકી આ ઝૂણ ઝૂણ કરીને છોડી મેલવાનું, બરાબર. બાકીની વસ્તુ તો તમે જોઈ શકો છો. આગળ વધીએ હેડો. સ્ટ્રોબેરીમાં છે ને ભાઈ મીઠું અને સોડા નાખી દેવાના, જેથી કીટાણુ બધા મરી જાય, ખબર પડી? પહેલા આપણે આ પાવડર નાખી દઈશું, મતલબ ટૂંકમાં મેદો છે. પછી ઉપર પેકેટ ઉપર લખ્યા મુજબ અંડા નાખી દેવાના, જો તમે અંડું ખાતા હોય તો, ના ખાતા હોય તો નહીં નાખવાના. મેં વગર અંડાનું તો મેં બનાવેલું નહીં, એટલે પછી ફૂલે છે કે નહીં ફૂલતો, કે સોફ્ટનેસ એવી આવે છે કે નહીં આવતી, એનો કોઈ આપણો અંદાજો છે નહીં, બરાબર. પછી એમાં પાછળ બધું લખેલું જ હોય છે કે કઈ વસ્તુ કેટલી. આમાં લખી છે કે 250 ml દૂધ લેવાનું, પછી મિલ્ક. તો આપણા જોડે આ માપ્યું છે 236 mlનું છે, અને સહેજ ઉપર બીજું નાખી દઈશું એટલે 250 થઈ ગયું, બરાબર. એમને એમ કીધું છે કે 75 ml oil લેવાનું, તેલ. અમુક વસ્તુ છે એવું હોય ખબર છે, ટેસ્ટ માટેની હોય અને અમુક વસ્તુ હેલ્થ માટેની હોય. એટલે આપણે અત્યારે ટેસ્ટ ઉપર જઈએ. ત્યાં સુધી છે ને 350 ઉપર તમારું ઓવન ચાલુ કરી દેજો. સ્ટ્રોબેરી પડી હશે, હરખી સાફ થતી હશે, આ મશીન ગરગર ગરગર થતું હશે, તો એટલે શું કે પેલું ઓવન રેડી હોય ને તો સીધું આપણે ડો તૈયાર થાય એવું નાખીએ એવું સીધું અંદર, એટલે સીધું જલ્દી સ્પીડમાં ઓવન મજબૂત ગરમ હોય તો તમારું કોમ થઈ જાય, જલ્દી બની જાય, ખબર પડી? બેકિંગ પેડ બેડ કે બેકિંગની કોઈ વસ્તુની જરૂર નહીં. તમારી જોડે જો કાસ્ટ આયર્ન હોય ને અને બટર પેપર, બે જ વસ્તુની જરૂર છે. ના હોય ને બટર પેપર તો અંદર તેલ લગાવી દેવાનું, કોમ તો થઈ જ જાય તમારું. જો મને ઓવન તો આપણું કેકનું બેઝ કે શું કહેવાય એ તૈયાર છે અને 360 એ આપણું ઓવન તૈયાર છે. इसको खोलने का है और सीधा रखने का है. ઓ મારી હારી, જે ગરમ હવા આવે છે, આને મૂકવાનું રહેશે મોસ્ટ પ્રોબેબલી 20થી 25 minute, depends upon your oven. તો અડધા કલાકમાં થઈ જશે, ટેન્શન ના લેશો. સ્ટ્રોબેરીના સ્ટ્રોબેરી કે જે બી કે ભાઈ સમજી લેજો, એનું જામ બનાવવાનું છે. વચ્ચેમાં જે લેયર કરીશું ને આપણો, આમ લાગવું જોઈએ, બાકી આમ ટેસ્ટ બેસ્ટ આવવો જોઈએ એના માટે. તો આટલી ગુડ ઇનફ છે આટલા કેક માટે. પછી તમારી મરજી છે, તમને જે ભાવે છે એના ઉપર તમે કરી શકો છો. હવે આપણે સ્ટ્રોબેરી સ્મેશ કરેલી લાગીશું ઝેર, એટલે શુગર. શણગાર માટે 35%ની ક્રીમ લાવી દેવાની, વાઇપિંગ ક્રીમ કે એવું કોઈક કહેશે.
Whipping.
Whipping cream છે, સોરી, વ્હિપિંગ ક્રીમ. હા ભાઈ, આપણું ઇંગ્લિશ તમે સમજી જજો ખાલી. મને વાઇપિંગ સમજ્યું પણ ભાઈ વ્હિપિંગ કહેવાય ભાઈ. જો મેડમે કીધું વ્હિપિંગ, બરાબર. તો માપની લેવાની જેટલી તમારી જરૂરિયાત છે, કારણ કે આના ફેટીશું ને એટલે આ થઈ જશે ગઠ્ઠો, ખબર પડી? અગેન ઝેર, ઝેર બધી જગ્યાએ છે, એવું નહીં. આ બ્રાઉન શુગર છે એટલે એના માટે ક્રીમનો કલર થોડો બ્રાઉન થઈ જશે. બાકી નોર્મલ તમે જો ધોરી ખાતા હોય ને તો નહીં થાય. બાકી પછી પાછું Look at the structure, bro. હજુ બ્રો થયો નહીં પણ. તો એને ચેક કરવા માટે તમે હવે પહેલા સ્પૂન લઈ એને વચ્ચેમાં જોવાનું. ઓકે, નહીં થયું હજુ. એને પાછું શાંતિથી પાછું મૂકી દેવાનું, ખબર પડી? તો આપણું બેકિંગ થતું હોય ને તો સુધી આપણે ઉપર શણગારવા માટેની વાઇપિંગ ક્રીમ કે કઈ કહેવાય, વ્હિપિંગ ક્રીમ તો તૈયાર કરી દીધી છે, તો હંગાત ઉપરની સ્ટ્રોબેરી બી તૈયાર કરવી પડશે ને ભાઈ.
Whipping.
Finally cake is ready. Cake ready છે અને કાસ્ટ આયર્ન છે, તો ભૂલે ચૂકે અડાય નહીં, નકર કેક જેવો આપણે હાથ થઈ જાય, ખબર પડી? આ ફાયદો છે બટર પેપરનો. જો કાગળ છે પણ સહેજ બી ભર્યું છે. કોમની વસ્તુ બનાવે છે અમુક વસ્તુ તો. હા ભાઈ, હવે બની છે. બટર પેપર ઉપરથી કેકને ઉખાડી દેવાની છે, પણ ધ્યાન એ રાખજો કે કેક છે ને તૂટવાના ચાન્સીસ બટર પેપરથી ઉખાડતી વખતે બહુ વધી જાય છે, બરાબર? કારણ કે લાસ્ટ જો હાલત થઈ ગઈ, લાસ્ટ ટાઈમ બી થયું હતું મારા જોડે.
સો હવે આને આપણે કરીશું બે ફાડિયા, કારણ કે આપણે પેલું જે જામ બનાવ્યો છે કે સ્ટ્રોબેરીનું લેયર ભરવું પડશે ને આપણે. બસ એ આવી જાય. આપણે જે સ્ટ્રોબેરીનું જામ કોક રસો કે શેરવો જે બી બનાવ્યો હતો એ આ કેકના બે ફાડિયા છે, આપણે એના ઉપર અપ્લાય કરી દઈશું. જો, એક સોફિસ્ટિકેશનમાં અપ્લાય કરવું કહેવાય, બરાબર? શું પ્રોફેશનલ કેક બનાવતા હોય ને ભાઈ, એ લોકો આ લેયર છે ને, આખું આઉટર લેયર કે જે બી કે એ કાઢી નાખતા હોય, બરાબર? આપણે તો કશું નહીં, બધું પેટમાં જ જવાનું છે, એટલે છોડી જ મેળવાનું. It's up to you, તમારે કાઢી નાખો તો કાઢી શકો છો. પછી તમારે જો ઓર્ડર લેવાના હોય તો, આપણે તો ઓર્ડર કોઈના લેવાના નહીં, આપણે જાતે બનાવવાનું, જાતે ખાવાનું. હવે આને આપણે કરીશું શણગારીશું ક્રીમથી, બરાબર? કેક તો બનાવી દીધું, પણ પછી છેલ્લે વાહણે ધોવા તો પડે ને ભાઈ. લાઈક કરી દેજો, વાહણ ધોવાના તો કરી દેજો, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો તાર કેનેડા. અને છે ને પછી તરત તમારે થોડી વાર માટે 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાનું, કારણ કે ક્રીમ જે હોય 35% એ પોણી છોડી દે ટેમ્પરેચરના લીધે. એટલે થોડી વાર ફ્રીજમાં મૂકશો ને એટલે થોડું આકાર પકડી લે, સ્ટ્રક્ચર પકડી લે. હવે આ એની ફાઇનલ પેલી એ ચાલુ છે, શું કહેવાય એને, ડેકોરેશન. રેડી છે આપણી સ્ટ્રોબેરી કેક. તમે બી બનાવો, કહેજો ચેવી લાગે છે, બરાબર? અને છેલ્લી વાર કહું છું, સબસ્ક્રાઈબ કરી દો.